રાગ એટલે તારો.
રાગ એટલે તમે પૂરી વાત કરો કે ફાડી નાખે એવો રાગ. મારે કઈ રાગ ઓછો નહીં.
એમાં જો વેજા શાસ્ત્રીય સંગીત બોલ તો શિમલીનું કઈ આવે નહીં.
હવે ઘડીક પોરો ખાઈ લે.
એ તો કહું કઈ ના આવે, એને સાંભળે છે ઝીણકો હતો તેથી ના સાંભળે.
હા, એ સાંભળે એટલે જ તને ગાવાનું કે.
અને મને છે ને હું ફી મારે છે ને વધારે પડે એટલે હું જાઉં ને ક્યાંય 40 લાખ રૂપિયા લઉં એક ગાયનના. કેટલા?
હા,
40 લાખ. અને વિદેશ સિવાય પ્રોગ્રામ કરતો જ નથી.
તારું ઘરું 40 રૂપિયાનું નથી અટાણે.
કીનો ફરફરિયા સપાટ ફરે ટ્રેનમાં.
તારું તારા
કઈ
હે
એડવર્ટાઈઝ થતી હોય કે ફલાણી જગ્યાએ વેજો પટેલ આવે છે સિંગર તરીકે.
સિંગર. અને તું
હા, સિંગર. સિંગર કિને કહેવાય ખબર પડો?
મને ક્યાં, મને કઈ ખબર પડતી જ નથી. તઈ તારું ઘર માંડ્યું એટલે જ ખબર નથી પડતી.
સિંગર સિંગર. હા,
તઈ તારું ઘર માંડ્યું
એટલે કહું તારા અંદર બુદ્ધિ જ નહીં.
નહીં.
બુદ્ધિ કે હું હોશિયારના પેટનો છું તે તારી બધી ભક્તિ હાલો રંભાઈ.
હા,
એટલે મોટા ભાઈ, બુદ્ધિ તમારામાં છે ને એટલે જ આ રહી. જો હોત ને તો નો રહે.
હા હા, એટલે મને તો સમજાણું હેરખું હેરખું કે ફરીથી
ફરીથી હવે સમજો બે.
ફરીથી.
જો બુદ્ધિ તમારામાં હોત.
હા ભાઈ, બુદ્ધિ મારામાં હોય.
હા,
હા, એટલે છે, એટલે બરાબર છે. હા, પછી
તો આ નહીં, બુદ્ધિ તમારામાં નથી એટલે જ રહી.
બુદ્ધિ
હા, ખમા મારો ભાઈ, માર જેવું તો લ્યો.
હા,
એટલે કઈ ખબર ના
કોક
જો ન્યા વાંધો, ન્યા વાંધો,
ભાઈ કેમ હું વાંધો આવે?
વાંધો આવે, રદો દબાય,
તા રદો દબાઈ જાય. ગજબ માણસ કહેવાય. એટલે ભાઈ અટાણ કીએ નહીં માણસ તરત આની ભાઈ કીધા હા થઈ ભાઈ કીધો થઈ ભાઈ એટલે મારા તો પછી ઉપાધિ જ નમ્ર.
ભાઈ હા,
તમે તમારે એને હું વાતો કરો મને કોઈ ફરક જ નથી પડતો. નકર અટાણ સુધી છે ને મને તખજ ના થતી હતી, કારણ કે રૂપિયા ઉડાડતા હતા ને તો હું કેવા આવ્યો તો ભાઈ શેટા ઉપર જ સમજ્યા?
હા,
પણ હવે તો તમને એમ કીધું કે મારા ભાઈ, એટલે મને ખાવામાં મજા આવી.
ભાઈ
હેજી કે ના હેજી?
સમજી ને?
જોઈને મારી કળા.
અને પાછી આ ગાવાની તો ઠીક, પાછી આ રમવાની કળા સાબખ્યું એમ લ્યો. હા હા, તમને
એટલે મને એટલે તું પોર આવે એટલે હું રમું
ના પોર, તમે કોઈ દી પોરવાના
એમને હું કઈ બુદ્ધિ વગર નો છું.
એ તો સો જ બુદ્ધિ વગરના સો જ એમ.
હે? હા? હું એટલે તો
હા,
હજી ભાઈ આમ
તને એમ થાય કે મને રમતા નથી આવડતું?
નથી જ આવડતું.
મને તું ગૌરાય એ થોડાક આવજે ને મારે જગ્યાએ રમવા.
હા, હા, ઈ
મારે શું છે આબરૂ મારે દેવાય જાય.
ટાયા. હા, તમારા ભેગા એ છોકરા આવશે
અને છોકરાઓને ફૂગવાય ના દઉં.
હા
અને સાપખી મારી છે ને
હા
છે ક્યાં ક્યાં વખાણ કરે.
હા,
હું સાપખી મારું ને નથી કેવું જા.
હા, અને જે કઈ ગોર થાય એ બધો અહીં રાખવાનો છે, અમે કોઈ લઈ જવાના છે એ નહીં.
નારે ને આપણે ક્યાં જરૂર છે? આ મારે તો તને કહું ફેક્ટરીના ફેક્ટરીઓ આવા
હા.
આપણે બૈડો ડુંગર થોડો ખોદી નાખ્યું.
નથી ખોદાતો, એ જ વાંધો, સરકાર ના પાડે.
હે
નકર તો હું કોઈના કમાઈ નહીં કે ના રાતે ત્યાં કિમરવા મેળ દીધી, કઈ થતું જ નથી.
રાયતી જવાય ને, રાયતી કેમ મળવા મળી યાર.
અરે રામભાઈ, સઠીમાં એ હાસુ રડ્યો નથી, તમને હેઠું દે. એની ફૂયું બિસાડી કે આટલી વાર ગોધવો પણ રડ્યો નહીં.
એ મારી સાપ ખરાબ થઈ ગઈ, બાકી મારા જેવો માણસ જગતમાં નહીં. મારી સાપ ખરાબ કરી નાખી તી
મેં શું કહ્યું?
આ મતદાન હતું તેથી તી જ પથારી ફેરવી હતી ને, નકર ના હેખી ખબર ના ચૂંટણીમાં તો મેં એમ નહીં, મેં તને શું કીધું હતું?
એ ખબરદાર જો મારી બેન વિશે કઈ બોલ્યો તો.
જો લે મારો ભાઈ.
હજી તો એક મરજ થઈ, હજી તો એક મરજ થઈ.
હા હા,
તમે મારા ઘેર
એને પણ ખબર છે કે તમાર ભેગો હું રહીશ ને તો મારું કઈ હાલશે નહીં, એટલે કે બિન ભેગા હારા.
એ એમ છે કા મને મોડું સમજાય કર્યું.
હા
આ તમારી બે બિનભાઈ છે ને, આટલી
એ હા, અને તમે છે ને, તમે પાછા નક્કી નહીં, ખંભે સોયણો નાખ્યો એ વેસાવી નાખો એવો છો, મરી ગયા.
સુઈનો નથી, સાયલ છે, નાળી
આ હું નાખ્યો? ઓય હું તો કઈ સૈણો, તમારો ડોહો સૈણો છે, હું સાલ છે કઈ જોઉં તો ખરા, મને પાછી લોટે
આ ફેશન વાળી છે. જો
સાયલ છે, સાયલ.
કોટી નીકળી એવી ફેશન વાળી.
આમાં તો નાળી લાગે.
હા હા, સોયણો હે,
જો આમ કરું ને તો ફેરી થઈ જાય. રિમોટ વાળી છે આ.
રિમોટ વાળી છે,
આ સાયલ ક્યાં સાયલ છે?
જો રિમોટ દબાવું
સોયણી હે.
સુઈ
જો
થઈ ગઈ ને રિમોટ.
સુઈ હું તો કહું સાયલ લઈ
મારો ભાઈ એ મારા જેવો કડારો છે એટલે વાંધો નહીં આવે.
હવે પાછો ખોલો રિમોટ.
હા ખોલો.
એમાં
જો
તમારો બાપ નીકળો.
એ તો વેજાભાઈ કીધું કે અમારે 10 વર્ષ હાક્યું, અમે આજ દી સુધી હાલે તો અમારું ગિનિસ બુકમાં નામ હોય કાલાવડનું.
હેર ને હવા હેર આજ ફૂટકું.
તમે
ગિનીસ બુક તા ઈ તા નામ તો આપણા બેના સડી જાહે વેલા મોડા. પણ હું આ ચરિત્ર મેં મારી જિંદગીમાં નથી જોયું કોઈ દી. આ નાળીવાળી થાય ને મેં હાલ ભગવાન ભગવાન કે
તમે કોઈ દી ન કરી શકો. જો નકર
એ ગજબ કે હું તો સારી રમાડવો કે
એ ભાઈ
રમાડવા છોકરાઓને ભેગા તમે રમાડવાના છે.
ફટાફટ કરીને કઈ નવરી ન છો તારમાં આમાં ફુવારો કોણ તાર હોહરો ફેરવો?
અને મારા ભાઈને રમાડજો, મારા ભાઈને.
તાર ભાઈ તમે બોય ને બોય
હા
તાર ભાઈ સાહેબ ને વિચાર થાય મને થાય હવે સાહેબ કઈ જિંદગી નથી હેરા નારી
હા
બે રિમોટ વાળી છે. આ રિમોટ વાળી તને ખોલી નથી.
ના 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 એ ખોલજો તો ભગવાન એટલું ધર્મ રાખે છે
હા
કે ના રમું કોણ હું
હા, રમી લેજો તમે. હા એ તો સાજણ તમારા સંભારણા અને મને ભયું તણા ઘેરા વડે, પણ મારા કાળજ કેરા અજકડ હલે. અરે રે મને પલ પલ ચાચું વડે, પણ મારા કાળજ કેરા અજકડ હલે. અરે રે મને પલ પલ ચાચું વડે. આવો માનવ નિરમણ અહીંયા ભેગો થયો હોય, એકબીજાની લાગણીની વાત છે. નકર અટાણે ગામમાં ને ગામમાં છ હાથ ગરબી થતી હોય, તમારા ગામનો ભાવ જોઈ ત્યારે વાલા આ તો વાલા પન્નો સેવા એને પાર તું ઉતાર.
મારી આંખે ઉજાગરા.
રુદન નથી કરવાનું. અરે દીને રાત ક્યાં રમ્યા કાન રાત કરીને.
એ વાલાયા તો, એ વાલાયા તો, આ તો વાલા પનું રેવા, એને પાર તું ઉતાર. એ દીને રાત, એ મારી આંખે ઉજાગરા.
વાલા થોડો હરખ તો દેખાડ, વાલા થોડો હરખ તો દેખાડ, વડેલાને ના તું બાળ. થોડો હરખ તો દેખાડ, વડેલાને ના તું બાળ. અરે દીને રાત ક્યાં રમ્યા કાન રાત લડી રે. પગલા તારા પગ બયાના, પગલા તારા પગ બયાના, કાશી માટીના ઘર, નડિયાના ઠેકાણા નથી, એક લઈ જાવો મલા.
લડી જાને લે વીરા તારે નેહડે આવો રે. લાલ ઓઢું તારું ઓઢણું તો હેલવાયા રે. પગલા તારા પાકા પાયાના, પગલા તારા પાકા પાયાના, કાશી માટીના ઘર, કાશી માટીના ઘર, નડિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવો મલા? મને સીધને રોકો છો તમે મને સીધને રોકો છો તમે કાના, નંદ લાલા દિયો મને જાવા, એ માવા દિયો મને જાવા.
હે મને છીજને રોકો છો તમે માવા, મને છીજને રોકો રે નંદલાલા. ઓ માવા, ઓ લાલા, દિયો મને જાવા, દિયો મને જાવા.
જુગના જીવન જોર ગણેરું, જુગના જીવન જોર ગણેરું, તારી માખણીયા સોરી સોરી ખાવા, તારી માખણીયા સોરી સોરી ખાવા, નંદ લાલા દિયો મને જાવા, એ મામા દિયો મને જાવા.
તારે મહિડાને માખણ રોટી ખાવા, તારે કાયમ માખણ રોટી ખાવા. ઓ બાબા, હે નંદલાલા, દિયો મને જાવા, દિયો મને જાવા.
એ ગોવકન દેશ તારો કાનો, ગોવકન દેશ તારો કાનો રે માતાજી મને, ગોવકન રે, ગોવકન રે, ગોવકન દેશ તારો કાનો.
એ બહુ કનડે છે મને, બહુ કનડે છે એવો કાનુડો જશોદા મૈયા, બહુ કનડે છે, બહુ કનડે છે.
હાલો ભાઈ, કોઈને ઘોર કરવા છે તો પૈસા છૂટા ટેબલ ઉપર મેળો ફટાફટ.
એ કોવ કનડે સે તારો કાનો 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 કાનો, કોવ કનડે સે તારો કાનો રે માતાજી મને, કોવ કનડે, કોવ કનડે, કોવ કનડે સે તારો કાનો.
બહુ કનડે છે અમને કાનો રે જશોદા મૈયા, બહુ કનડે છે, બહુ કનડે છે કાનો.
સિકેથી માટ મારો એ વાલો, સિકેથી માટ મારો વાલીડો ઉતારે.
ઓ
એ ખાઈ થોડાને ઢોર દાદા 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 દાદા, ખાઈ તોડાને ઢોરે દાદા રે માતાજી મને, કોવ કનડે સે તારો કાનો. એ હા.
એ વાલે કાકા છોડાને દાદા, એ ખાઈ છોડાને જોડે દાદા રે જશોદા મૈયા, બહુ કનડે છે, બહુ કનડે છે કાનો.
અમે આવ્યા, ઓય અમે આવ્યા, ઓય અમે આવ્યા રમવાને રાસ, કાનુડા મને રાસ રમાડો.
હે અમે આવ્યા, હે આવ્યા, હે આવ્યા રમવાને રાસ, રંગ ભર રાસ રમાડો.
અમે આવ્યા, ઓય અમે આવ્યા, ઓય અમે આવ્યા રમવાને રાસ, કાનુડા મને રાસ રમાડો.
હે અમે આવ્યા, હે અમે આવ્યા, હે અમે આવ્યા, હે અમે આવ્યા છે રમવાને રાસ, રંગ ભર રાસ રમાડો, ઓ રંગ ભર રાસ રમાડો.
કોઈ કે જો કાનુડાને જઈ એ વાહડી વગાડે નહીં.
એ કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
ટાણું કટાણું એ જુએ નહીં, ટાણું કટાણું એ જુએ નહીં, રોજ આવે વાહલડી લઈ લઈ લઈ. કોઈ કે જો કાનુડાને જઈ, કોઈ કે જો તું તારાને જઈ એ વાહડી વગાડે નહીં.
એ ટાણું કટાણું ઈ જાણે નહીં, એ ટાણું કટાણું ઈ જાણે નહીં, રોજ આવે વાસળી લઈ લઈ લઈ. કોઈ કે જો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં.
આલી કોર જાવ ત્યાં વાહે વાહે, પેલી કોર જાવ ત્યાં વાહે વાહે.
એ આજ કોર જાવ ત્યાં વાહે વાહે, પેલી કોર જાવ ત્યાં વાહે વાહે.
ઈ તો નાસે નસાવે થઈ થઈ થઈ. કોઈ કે જો કાનુડાને જઈ, કોઈ કે જો તું તારાને જઈ કે વાહડી વગાડે નહીં.
એ રોજ આવે વાસળી, એ રૈતો નાચે છે તાતા થઈ થઈ થઈ. કોઈ કે જો કાનુડાને જઈ એ વાંસળી વગાડે નહીં.
એ તમારા દલડાને, તમારા રોદિયાને, તમારા દલડાને મારો રે મારા રે હમ માનો ધીરે.
ઓ તમારા દુલડાને વારો, તમારા રુદિયાને વારો,
એ
તો રાજાની રાણી કડલા ગડાવો હતો, તમે માહીર જડાવો, મારા રે હમ માનો ધીરે. તમારા દલડાને, તમારા રોદિયાને, તમારા દલડાને મારો રે મારા રે હમ માનો ધીરે.
હે રાજાની રાણી, એ ગામિયું ગડાવું હું તો ગઢ મેં હીરલા જડાવું, મારા રે
કડલા કમીનો મોહ મનડે નથી ને હું તો માગું તારો ભવો ભવનો સાથ રે મારા રે હમ માનો રે.
એ ભાભીને બદલાનો મોહ મનને નથી હું તો બાપુ મારા મનો ભર્યો મારા રે માનો રે.
પાટણી શેરીની નાર પદમણી આખન જાગતી ડાબીને જમણી સુરત જાણે ચંદપન બીચ બજારે જાય બાજી ગળે ધૂંધ લડી લે દરિયો જમક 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 વાગડ દેશનો બકો જુવાનીયો રંગ જાણે એનો લાલ પાઘડીયો કંઠે ગરજ તો જાણે હાવ આવાજ ડોગર તાઈ નજરમાં આવી એવો નજરાઈ દલડો દબક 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 તે મારો કાન બોર મારો રે પાડોસણા, તે મારો કાન બોર આવ્યો.
એ તે મારો કાન બાર માયો રે પાડોસણ, તે મારો કાન બાર આવ્યો.
મારો કાનો છે.
મારો કાનુડો હવે નાને બાળ છે.
સારે તો જગની જૂઠી રે પાડોસણા, તે મારો કાન બોર આવ્યો.
એ તું જ્યારે જ્યાં જગની જૂઠીને પાડોસણ, તે મારો કાન બાર આવ્યો.
જારે તું જગની જૂઠી રે પાડોસણા, તે મારો કાન બોર આવ્યો.
એ જ્યારે તું જગની જૂઠીને પાડોસણ, તે મારો કાન બાર આવ્યો.
એ મારો કાન.